મેં અત્યાર સુધી અનેક ભ્રષ્ટ અધિકારીઓને ખુલ્લા પાડ્યા હશે, ભ્રષ્ટાચાર કરવાના એમના પેંતરા ખુલ્લા પાડ્યા હશે, પણ ભ્રષ્ટાચાર ન થાય તે માટે પ્રમાણિકતા દર્શાવનાર એક અધિકારીની આજે વાત કરવી છે. રાજકોટ મહાનગરપાલિકાની આવાસ યોજનાના મેનેજર સૂર્યપ્રતાપસિંહ BSFમાં તેઓ નોકરી કરતા હતા, હવે આ વિભાગ અહીંયા આવ્યા છે. એમને પોતાની ઓફિસની અંદર આ પોસ્ટર લગાવ્યું છે અને પોસ્ટર એવું લગાવ્યું છે, એ ઓફિસ પણ જોજો, ખૂણે ખૂણે પોસ્ટર લગાવ્યું છે. પોસ્ટર એવું લગાવ્યું છે કે લાંચ આપવી નહીં પણ અમને સન્માન આપો, આ પ્રકારનો સંદેશ લખ્યો છે. પોસ્ટરમાં એ લખ્યું છે, મને અને મારા કામ બદલે તગડો પગાર મળે છે, હું જે કામ કરું છું એ માટે મને પગાર મળે છે. રિશ્વતની ઓફર કરી મારું અપમાન ના કરતા, તમારું વ્યાજબી કામ હું કરી આપું તો હું તમારા ઉપર ઉપકાર નથી કરતો, હું તમારો મિત્ર છું, કારણ કે હું ભારતીય નાગરિક છું. આ અધિકારીએ લગાવેલા પોસ્ટરની અરજદારો સ્વાભાવિક રીતે પ્રશંસા કરે છે અને આ જ વસ્તુ છે. આ અધિકારી નથી, આ ફરજકારી છે અને પોતાની ફરજમાં આટલી પ્રમાણિકતા દર્શાવનાર આ અધિકારીને અધિકાર છે મારા સહિત તમામની સલામી ઝીલવાનો.